ફ્રેન્ડ્સ, અત્યારે ગણપતિનો ઉત્સવ ચાલી રહ્યો છે. કોઈ પણ શુભ કાર્ય કરતી વખતે આપણે સૌ પહેલાં વિઘ્નહર્તા શ્રી ગણેશને યાદ કરીએ છીએ. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મહાભારતની રચના ઋષિ વેદવ્યાસે કરી છે, પણ મહાભારત લખી છે શ્રી ગણેશે. ઋષિ વેદવ્યાસે મહાભારતની રચના કરતી વખતે લખવા માટે શ્રી ગણેશને પસંદ કર્યા. શા માટે? તેનો જવાબ આપણે આ કથામાં જાણીશું. ઋષિ વેદવ્યાસે મહાભારતનું મહાકાવ્ય લખવા માટે ગણપતિજીને પ્રસ્તાવ મૂક્યો. ગણપતિજી ત્યારે નાના હતા. તેમણે એક શરત મૂકી, મહાભારત એક પણ ક્ષણ બગાડ્યા વગર એકી બેઠકે પૂરું કરવું. અને ગણપતિજીએ એ પણ ઉમેર્યું કે જો તેઓ લખવામાં વિરામ લેશે તો તે લખવાનું બંધ કરી દેશે. આ સાંભળી ઋષિ વેદવ્યાસે પણ એક શરત મૂકી, હા, પરંતુ તમે જે લખો તે સમજીને લખજો. અને આ રીતે બંને મહાભારતનું મહાકાવ્ય લખવા માટે બેસી ગયા. ઋષિ વેદવ્યાસ મહાકાવ્યના શ્લોક બોલતા ગયા અને ગણપતિજી તેને જલ્દી જલ્દી લખતા ગયા. લખતા લખતા અચાનક ગણપતિજીની કલમ તૂટી ગઈ. હવે ગણપતિજીને સમજાઈ ગયું કે તેને પોતાના ઉપર થોડો ગર્વ થઈ ગયો હતો, એટલે તે ઋષિ વેદવ્યાસનું જ્ઞાન અને શક્તિ ન સમજી શક્યા. હવે તે પોતાના વચનથી બંધાયેલા હતા, એટલે તેને પોતાનો એક દાંત તોડી તેને કલમ તરીકે ઉપયોગ કરવા માટે શાહીમાં બોળી અને લખવા લાગ્યા. તો આ રીતે નાનપણથી જ ભવ્ય વ્યક્તિત્વ ધરાવનાર શ્રી ગણેશ જ વિઘ્નહર્તા બની શકે. વિડીયો સારો લાગ્યો હોય તો સેવ જરૂર કરજો, વિડીયોને લાઈક કરો અને શેર જરૂર કરો.